તો રૂપાલા સામેના વિરોધને શાંત કરવા ભાજપની ફરી બેઠક મળશે. ભાજપના ક્ષત્રિય નેતાઓની ફરીથી બેઠક મળશે. ગાંધીનગરમાં ભાજપના ક્ષત્રિય નેતાઓની આ બેઠક, નવ જેટલા ભાજપના ક્ષત્રિય આગેવાનો હાજર રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો દિવસે ને દિવસે જે વિરોધ વધી રહ્યો છે તેને લઈને હવે ફરી એકવાર આ બેઠકનું આયોજન થશે. રૂપાલા સામેના વિરોધને શાંત કરવા માટે ભાજપની આ ફરી બેઠક મળશે. ભાજપના ક્ષત્રિય નેતાઓની આ બેઠક મળશે. ગાંધીનગરમાં ભાજપના ક્ષત્રિય નેતાઓની બેઠક અને તેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે, કારણ કે ગઈકાલે જે એક બેઠક યોજાઈ હતી જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત હતા અને હવે પછી જે વિરોધની રણનીતિ કયા પ્રકારની હોઈ શકે છે તેને લઈને આ બેઠકમાં તેમણે ચર્ચા કરી હતી.
આવી રીતે તમને શું મળવાનું પેલા?
તો એ દ્રશ્યો મેં આપને સુરત ખાતેના બતાવી રહ્યા છે. સુરત ખાતે parshottam rupala ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.